હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લીલી તુવેરના દાણા અને લીલી મેથીનું શાક. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું. આપણે 250 લીલી તુવેર લીધેલી છે, એના મેં આવી રીતે દાણા કાઢી લીધેલા છે. મસ્ત કુમળા કુમળા દાણા આવે, અત્યારે સિઝન છે ને એટલે મસ્ત દાણા છે જો. ને આ લીલી મેથી લીધી છે. અત્યારે મેથો પણ આપણે પુષ્કળ મળે એટલે એનો અત્યારે આ સિઝનમાં ઉપયોગ કરી લેવાનો, મેથી ખાઈ લેવાની. તો એ મેં 50 ગ્રામ લીધેલી છે મેથી, ને ધોઈને આવી રીતે કાઢી લીધેલી છે, કાપી લીધેલી છે. તો હવે એને પહેલાં આપણે વઘારી લઈશું. 2થી 3 ચમચી આપણે તેલ મૂકશું. મોટી મેં અત્યારે 2 ચમચી લીધેલું છે, 2-2.5 ચમચી. આપણું થઈ ગયું છે તેલ, આપણું થઈ ગયું છે. એમાં આપણે જીરું નાખશું, 3થી 4 લીમડાના પાન નાખશું. હવે આપણે દાણાને વઘારી લઈશું, દાણા નાખી દઈશું. આવી રીતે તેલમાં થવા દેવાના દાણાને. મેથી નાખી દઈશું. આવી રીતે તેલમાં ફેરવતું રહેવાનું દાણાને અને મેથીને. આવી રીતે ફેરવતું રહેવાનું તેલમાં ને તેલમાં. અત્યારે સિઝનના દાણા મસ્ત આવે એટલે ચડતા વાર ન લાગે, તમારે એને બાફવાની જરૂર નહીં પડે, આમાં આમાં બફાઈ જશે. ને હવે એમાં આપણે અડધો ગ્લાસ જેટલું ગરમ પાણી નાખશું. આ મેં ગરમ પાણી લીધેલું છે, ગરમ પાણીથી તરત ચડી જાય એમ. ને હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે 5 મિનિટ માટે થવા દઈશું.
એમાં લાલ મરચું નથી નાખવાના, આપણે ગ્રીન જ બનાવવાના છીએ. તો મેં આ 5થી 6 મોટા મરચાં લીધેલા છે. આની જગ્યાએ તમે ઓલા તીખા મરચાં આવે ને એ પણ વાપરી શકો, મરચી હોય ને એ પણ વાપરી શકો. આપણે આના આવી રીતે ટુકડા કરી લઈશું એટલે જલ્દી ક્રશ થઈ જાય. એક આપણે આદુનો ટુકડો લીધેલો છે, એક મોટો હળદરનો ટુકડો લીધો હતો ને એના આવી રીતે છાલ કાઢી અને મેં ટુકડા કરી લીધેલા છે. આપણે ધાણા લેશું. ધાણા આવા દાંડી સાથે જ લેવાના. 3થી 4 લીમડાના પાન લેવાના. આ લીલું કોપરું લેવાનું, એની છાલ ઉપરથી કાઢી નાખવાની. આવી છાલ હોય ને એ બધી જ કાઢી નાખવાની. મેં બધી કાઢી નાખેલી છે. એને પણ આવી રીતે ટુકડા કરી લઈશું. કોપરાથી એનું, નારિયેલથી એની ફ્લેવર બહુ મસ્ત આવશે. લીલું નારિયેલ જ લેવાનું, તાજું હોય ને એ જ. આ મેં એક મોટો નારિયેલનો ટુકડો લીધેલો હતો, એ તમે વધઘટ કરી શકો, તમારા પ્રમાણે તમે નાખી શકો. એક ચમચી આપણે જીરું પાવડર નાખશો. આમાં જ મસાલા નાખી દેવાના, પછી તમારે આમાં શાકમાં કંઈ નહીં નાખવું પડે. આમાં એક ચમચી જીરું પાવડર લીધેલું છે, અડધી ચમચી ગરમ મસાલો, એક ચપટી આખું જીરું ને ટેસ્ટ મુજબ મીઠું. આપણો શાકનો કલર એવો ને એવો રહીએ ને એના માટે એક ચપટી ખાંડ, ગ્રીન જ કલર રહેશે, ખાંડ નાખી દેશો ને એટલે. હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું. એટલું વટાઈ જાય ને પછી એમાં આપણે પાણી નાખશું એટલે મસ્ત આપણી પેસ્ટ તૈયાર થઈ જશે. આ મેં 3થી 4 ચમચી પાણી નાખ્યું છે અત્યારે. મસ્ત આપણી તૈયાર થઈ ગયેલી છે. હવે આપણે શાકને પણ ચેક કરી લઈશું.
શાક આપણે ચેક કરી લઈશું. જો આપણી તુવેર ચડી ગઈ છે, તુવેરને નહીં ટાઈમ લાગે. જો દાણો તરત જ પીસાઈ જાય. હવે આ બધી જ પેસ્ટ એમાં નાખી દેવાની, એના માપની જ બનાવેલી છે આપણે. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. ને પાછું થોડુંક પાણી નાખી દેવાનું, એટલે બધા મસાલા આપણા ચડી જાય, મિક્સ થઈ જાય એની સાથે, તુવેર સાથે ને એની સાથે. કલર પણ મસ્ત આવશે આનો. હવે એને આપણે ચડવા દઈશું. પાછું 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. ચેક કરી લઈશું. જો તેલ પણ આપણું છૂટવા માંડ્યું છે. શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે. એટલો રસો રાખવાનો, ભાખરી સાથે કે રોટલા સાથે ખાવો હોય તો એટલો રસો રાખવાનો, ને તમારે ઓછો કરવો હોય તો પાણી બારી દેવાનું. ને આ શાક રસાવાળું જ સારું લાગે છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું અને ગેસને બંધ કરી દઈશું. તૈયાર છે આપણું તુવેરના દાણા અને લીલી મેથીનું શાક. ઉપરથી આપણે થોડાક ધાણા નાખી દીધેલા છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલશો.